તો જય માતાજી મિત્રો, વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું હો. રીંશુ, રીંશુડા, જય માતાજી.
જય માતાજી.
અને આવું લઈને બેઠો તું?
શાક.
અને લે તે ખાઈ લે તું તો જેવું મોચામાં લઈને ફોન ને બધું બેઠો. પેલા ખાવાનું કર ને પછી ફોન બંધ કરી દે પેલા. અને તાર મમ્મી, તાર મમ્મી ચો જઈ? હા, તાર મમ્મી શું કરે? શું કર્યું?
માટલે ભરું પોણી.
પોણી? હા, જય માતાજી.
જય માતાજી.
પોણી ભર્યું?
તઈ માટલે ભરી દોઈ.
હમ રાંધવામાં રંધાઈ ગયું?
હવ રોતી ખાધી.
ખાવાનું બાકી રહ્યું નહીં?
ખાવાનું બાકી હજી તો ભયો ઉઠક નવરાવાનું.
હમ
કા કેટલું કામ બાકી હે.
છોકરો તો બધો નિહાળમાં જતો રહ્યો નહીં? હમ સાહિલ તો ગોળિયામાં હુઈ ગયો, ઉઠાડીને ઊંઘાડી દીધા સાહિલને તો.
પણ આમ તો શિયાળો આવ્યો એટલે ઠંડીનો.
હા, અમે શિયાળો આવ્યો એટલે ઉઠાડીને ઊંઘાડી દેવા પડે ને. બીજો બધો ખેતરમાં જતો રહ્યો, જો આવ્યો નહીં. ખાઈ લીધું?
હવ ખાધું.
હમ
તારે
હમ આવું કરવા માટે તમે સાહિલનું માથું બોલાવો છો?
હા, સાહિલને હાલ નવરાયો હતી, ચોટી બંધી દઈએ ખબર.
હમ હમ અને તમે ખાધું કે નહીં? અમે તો ખાઈ લીધું.
ખાધું.
હમ રીંશુથી ખાધું?
અરે એ ખાધું ના નીચે.
હમ રીંશુએ ખાઈ લીધું. અને પેલી સાઈડ શું કરશે તો જોવા જઈએ. રીંશુ, અમાર અમાર પેલી સાઈડ તો લંગડીઓ ઉતારે છે, કોક ઝાડ પાડવાનું છે તે થોભલા ઉપરથી. અને આમાં રીંશુ ભર્યો જોવા આવ્યો. હા હા, રીંશુ જજે, ઈકણ જજે, ના જવાય, કરંટ આવે નહીં. બધા લંગડીઓ ઉતારી દીધો ને કાકાએ. મધુર શું કરવાનો મધુરિયા?
પેલો બાવળીઓ પાડવાનો અમારા રોડ ઉપર.
બાવળીઓ પાડવાનો એટલે ઉતાર્યો એમ? હમ
અરે જો
હવે આ ચડાવવા આવજો ભાઈ, એમને એમ ઉતારીને જતા રહો તો પછી.
કાલ ચડાવીશું.
ના, કાલ નહીં, પછી અમારે તો
આજ તો પાણી
ના ચડાવવા આવવું પડશે.
એ પેલા મેલે લંગડીઓ.
બાવળિયો.
બાવળિયો.
આ તમે શું કરવા માંડ્યા?
આ ભયાન હેડ તો શીખવાડું.
ભયાન હેડતા શીખવાડે હા તો
મયણી લઈ લે હે એ વાળી.
પેલા શાહીન ની હેડ તો શીખવાડે છે.
સાહિલ ને હેડતા શીખવાડે.
તો શીખ.
અને ચા નથી બનાવતી હારીએ તું?
નથી ચાલે.
તને તું કેટલી ઉકા લઈને ફરતી હતી?
કેટલી પોણી ભરી રકેબી લઈને મને હાલવા આયેલી કે લે કે ચા.
હા,
આમ બનાવ.
હા મમ્મી લે.
હું તો વળી કીધું હારીએ વળી હું કા વહેલા વહેલા લઈને ફરે.
બધા નતા વાગ્યા, બે જ વાગ્યા હતા. અરે આયો બે વીસ જેવું થયું હતું. અમે લે.
સાહિલ હેડતા શીખ્યું,
આ પેલી
બહુ નું થયું ના હોય.
નહીં ઓલું. હેડો સાહેબ, હેડો
એ આયા સાહિલ, આયા સાહિલ, આયા, આયો લે,
હેડ
આયો લે. ચોટલી મારે યાર ચોટલી જ ભય પડે.
હેડ
હા, હેડો, એકલા હેડો કે
હેડો. બી બીવાય હ.
એકલા હેડતો તો એટલી બીક લાગે છે ને.
ઓગળી પકડી હેડે છે. હઈ બે બેસી ગયું જો, બેસી ગયું.
હા, ઓગળી પકડીને હેડ ન આમ તો બીક લાગે એનો,
હા, થોડી ડગલીઓ કરે.
ભય પડવાથી બી હોય છે.
હેડો હેડો. અરે ઊભો ઊભો લે, હે નીકળ્યો. હેડો
હેડો હેડો હેડો, અહીં બેસી.
સાહિલ, યા આવો હેડો. હું આટલા બેહું યા.
અલે હેડો લે, હેડો. હવે આવડી જાય હેડ તો.
હેડો જઈ તાર ભાઈ બોલાવ્યા. આમ જો ક્યાં યા.
સાહિલ ઓય, આવો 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 આવો.
હેડો હેડો આવ. આ તો વિકલ છે.
એ હા, બીવાય થઈ રહ્યો છે. ના, અમે હેડતા શીખી જાવ.
અમે હેડ છે ડગલીઓ ખાસી નહીં કરતો તો ખાસી પર
હમ અમે હેડતા શીખી જાવ. હમ
એ.
હોણ છે હાથમાં આવી જઈએ.
હા,
ભાઈ છોકરા હેડા તમે
તમારું કરવું એ તો અમારે જો આલવી છે તો તમે
હું બાબુજી નહીં જાઉં.
મહાની કણ
ના દેતા એમને જો તો
ઓવા
હમણાં જ્યાં નહીં ને તે મહાન ભેગા થવા જોઈએ માર ભાઈ તો નહીં.
આ અમે એક મહિના આલવાની
ઓવા.
હા, હું આવું તાણ?
જોઈ ને
ના, વેળા થઈ ગઈ, તારે નહીં આપવું.
હા, વેળા થઈ જાય, મન ના આવે. હા,
આપતા શીખી દીધું તાણે.
ચા બા તો પી લીધો. તમે બધા ચા પીધો કે ના પીધો?
હા, ચા પી લીધી.
હા.
હું તો ચા પીને બેઠો.
ચા પી લીધી.
હમ આ રીંશુ ગોળિયા મેં છું અને પેલા ભયો જોવા છે વાર રમું સાહિલ.
હા, હીરા રમ્યા. આ આ
હા, એરા તને અકોડો છે સાહિલ, એને અકોડો છે રીંશુ ને.
ઈચુ તાર ચા પીવા કાઢું ઈચુ.
ઓ જાઉ, તને વાગે ના બેટા.
રીંશુ ને અકોડો સાહિલ.
એ રીચુ મારે સમજો કે સમજો સમજો. ચા પીવા તા ઈચુ તાર છે.
ઓ પાતો શીખવાડ.
ના, એ તો પેલો ખાઈને ધરે રે. એ તો શાક નો રોટલો ને ખાઈને ધરે રે.
હમ
તાણ.
અને વિશાલ ને શું જ્યાં તા?
વિશાલ ને ચા પી.
વિશાલ, સાબા પી લીધો કે નહીં?
હું તો હવે મેલ લે.
હા, અને આ ફોન જોવા.
હવ
હમ
તો આવા મેલ લે ત્રણ હવે વાગ્યા.
હવે ચા મેલાય.
હવ
હમ
હવે ત્રણ વાગ્યા.
આ શિયાળાનો દાડો કેવો જ લાગે તુજે, કંટાળો આવી જાય ને,
ચાલો. એમ જ જતો.
ફટ લઈને દાડો જતો રહેશે, ખબર નહીં પડતી.
એવું ગોદેલું એવું ગોદેલું કે આપણે મળશે ગોદી એવું મેલેલું.
શું થયું?
એવો શાક કરે તો ખાઈ ગયો કઈ આરામ. પેલો ભૂલ પેલો આપણે આ દૂધનું બધે ચારો કરી દો
શોખન છકરીઓ વાત. ઓહો,
એવું ગોદી નાખેલું.
હા,
ફોન લેવો હોય હોય
ફોનમાં આપણે ચાર્જિંગ નહીં હોય, ઘરમાં પડી જા.
હા, ફોન પડ્યો તા ચાર્જિંગમાં
ઘરમાં પડ્યો.
હા, હું તો ચાર્જિંગ નહીં, લાઈટે ચો હમ લાઈટ આવે એટલે મેલ લે.
હા,
હા ખા, લાઈટ આવે એટલે
પણ એમની હતું જ ને નથી એવું લાભ એટલું જ.
એમના એમ જ હતું તો. શોભા જતા રહ્યા આપ શોભા. હમ અને સાહિલ રોધાવે છે,
લેબડા પોદો નાખી.
લેબડા પોદો બોદો નાખો તને શાકમાં.
હા, તો મંગારીએ નહીં ભાઈ.
હમ
હા,
હજુ નિહાળ્યો આવ્યો નહીં પણ. આ ઠંડી તો બાબાય મોડી. અમે સાહિલ બેને જ સ્વેટર પહેર્યું.
તાણ તાડ વાહે તો મને જો આતી હું સેટર પહેરી, આ જર્સી પહેરી.
હા હે હા, તો અમે તો તમે જર્સી પહેરી, અમે તો સ્વેટર ને કાપ ને બધું બંધ દીધું હો.
ઓ, ઠંડી પડી જાય.
તાણ અમારે તો ઠંડી પડી જઈએ, તમારે નહીં પડી?
હવે પહેરીએ છે એટલે ઠંડી તો વાય હવે.
હા, અને જો જય વિશાલ,
ચાલો. વિશાલ રમવા જે હાલો તો.
પેલો રમો વિશાલ તો આગો દેખાય.
શાક સમારું, ગવારની શેગો.
હમ ગવાની છે ગોઈ.
ગવારની શેગો.
હમ સમાળો તાર, હેડો તાર. અમે સાહિલ બેનો બધા ઠંડી વાહી ના હો, ઠંડી છે. અમે સાહિલ બેનો ઠંડી નહીં વાતી.
આપણો હુંઢિયો તો વળી વધારે ટાઢ પડે બધો કરતી.
હુંડીઓ ટાઢ વધારે પડે હી,
હા, આપણે જ્યાં ગામમાં વળીએ ને એટલે ટાઢ ચાલુ થઈ જાય.
અને બીજા ચમ નહીં પડતી હોય બધા હોય.
પણ સાચી વાત નહીં, આપણે વળીએ ને તરત ટાઢ ચાલુ થઈ જાય ને બીજા નહીં હોતી.
હા હમ અને બીજા નહીં ટાઢવાતી એવું.
અમે તમારા જતો ને હમુથી ટાઢ જ ના હોય, કોઈને શેટર નહીં પહેરેલા.
હમ હા,
અને અહીંથી તો જેલ હોય તો બધા ચાદર વાળો, કાપ વાળો, શેટર વાળો,
તે એવું કહેતો હતો બધો
તમારું પણ ટાઢ પડે.
કે અમાર ઠંડી વધારે પડે કે ચમ.
હું કીધું અમારી આવો તો ખબર પડે તમને.
હમ કે અમારી આવત ખબર પડે નહીં. હમ વાત સાચી.
કોઈ આવું જ ખબર પડે ને.
હમ તાન આપણે ઠંડી વધારે પડે છે.
આપણે બહુ સરસ હો, સાચી વાત, આપણું હોય બહુ સરસ.
તાન અલી આ ચકલો આવ્યો હું આશા લાવજે, હું ચોખા નાખું, ચોખા ચોખા નાખું. ચકલો આવ્યો.
પણ એ તો તમારો ડબ્બો ને ચલો.
ચોખા. હા,
બીજા નંબરનો ડબ્બો.
આ ચકલો કોઈ ઉડાડતો ના હો. ને હારીઓ ઘેર આવી ગયો. હું ચા પીવા. હા, ચા પીવો તારા? હા, તે લેહડો, હું ચા આપી દઉં તાના. હો, હાલ દઉં ચા. લે હડો, લેહડ તાને. તું લુગડો પેલા ગણવેશ બદલી દે એનો, પછી ચા પી. હો, રોટલા બંધવા મંડે લે. હમ અને જો કા સાહિલ્યો કરે છે.
રોટલી બનવા મોડી ના હોય તો બાજુ સાપ ખોલ્યો બને. એ સાપ બનાવ, સાપ.
રો લો સાપ.
લોટના સાપ.
રીંછુન બે શાક બની ગયું.
હવ.
હમ
શેક બનાઈ.
શાક બનાવી દીધું, પછી લોટ બધી.
શેક બનાવી પછી લોટ બોધી. હમ.
હમ
અમારે ખીચડી બહાર ચડી જઈ હતી, તમે જોજો.
ખીચડી ચડવી જ નાખી, જેવો દેતા ઓલવી નાખી મેં.
હા,
હમ આ કીગણે છે હવે વધારે હળગાઈ તું.
વધારે કહી દીધું તો બળી જાય.
તાણ તે હું ના ના બળી નહીં, પણ મેં ઓલવી નાખ્યું. એ બટાકો શેકવા માટે.
એ તો ચડી જાય. કરો.
આ તાણ હું શું કરું કે
ગોડો હોય બટાકો શેક્યો તારે.
તાણ. અને એ તો પાછા જ્યાં પાછા બટાકો લઈ.